તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ ઇવનિંગ, કારણ કે ગુડ મોર્નિંગ નહીં, કારણ કે આપણે અત્યારે આપીને આવ્યા છે જે આઈટીઆઈની એક્ઝામ હતી પ્રેક્ટિકલની, એ પૂરી કરી છે. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે, આજે 53મો. તો આજે સંપૂર્ણ આપણે કરંટ અફેરમાં જે ફેબ્રુઆરીથી જે આપણે ઓગસ્ટ સુધીનું જેટલું પણ કરંટ અફેર છે એનું રિવિઝન કરવાનું છે. તો મારી પાસે 4 બુક છે, તો 4 બુકમાં બતાવું તમને ઇમ્પોસિબલ છે, કારણ કે 4 બુકમાં આપણે લખેલું છે એટલે એટલું બધું બતાવવું જરૂરી નથી. એટલે પરંતુ દરેક દરેક મહિનાના આપણે 1થી 5 તારીખ સુધીનું બતાવીશું. એમ દરેક મહિનાના એટલે કે ફેબ્રુઆરીથી ઓગસ્ટ સુધીનું જે આપણે કરંટ અફેર બતાવીશું તે 1થી 5 સુધીનું બતાવીશું, એટલે વિડીયો એટલો બધો ઇનફ થઈ જાય. નકર બધા મહિના એટલે આખા ફેબ્રુઆરીથી ઓગસ્ટ સુધીનું બતાવીશું તો વિડીયો બહુ લાંબો થઈ જશે. એટલે આપણે આજે રિવિઝન કરી દઈશું. તો ભલે આજે 9થી 10 વાગે કે 10થી 12 વાગે, પરંતુ આજે કરંટ અફેરનું રિવિઝન પૂરું કરી દેવું પડશે, કારણ કે આજનો દિવસ આપણો આખો ફેલ જશે, કારણ કે પ્રેક્ટિકલની એક્ઝામ હતી એટલે. તો વિડીયો સાથે બને રહેજો અને વિડીયો સાથે સંપૂર્ણ રીતે જોડાઈ રહેજો, અને નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મિશન તલાટી 9094. તો બધાને કન્ટિન્યુ રહેજો. તો ચલો મળીએ આપણે કરંટમાં, જે આપણે ફેબ્રુઆરીથી ઓગસ્ટ સુધીનું કરંટ અફેર છે એનું રિવિઝન કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે ફેબ્રુઆરીથી જો તમને કીધું હતું કે ફેબ્રુઆરીથી આપણે ઓગસ્ટનું 1થી 5નું જ બતાવીશું, 1 તારીખથી 5 તારીખ સુધીનું. તો ચલો બતાવી દઉં તમને. તો આપણે પહેલી તારીખનો કરંટ અફેર છે જે રમત ગમતનું છે, આઈસીસી વિશે છે, આઈસીસીમાં પણ એવોર્ડ વિશે છે, તો આઈસીસીનું એમએસએસપી લખેલું છે. એના પછી ભારત અને કયા દેશ વચ્ચે જે કરવેરા વચ્ચે કર્યું તો ઓમાન સાથે કર્યું છે. પછી નાસાએ જે એક્ઝિયમ મિશન 4 ચલાવ્યું તો શુભાંશુ શુક્લા વિશેની માહિતી છે. તો આ પણ ઇઝી, આ બધું કામનું છે, તો જોઈ શકો મિત્રો. પછી એના પછી એક્ઝિયમ 4 મિશન વિશે છે જે આપણા 100% પરીક્ષામાં પૂછાઈ જ જશે, તો જોઈ શકો મિત્રો. તો તમને ઝડપથી બતાવી દઈશ. આ હાઈકોર્ટ બેલીફમાં પૂછવાનો છે. એના પછી બાયોડાયવર્સિટી કચ્છમાં છે. પછી નેશનલ બાયોડાયવર્સિટી ઓથોરિટી જે NBA વિશે છે એના વિશે માહિતી છે, જેનું એમએસએસપી છે. પછી ચર્ચામાં રહેલ બાયોડાયવર્સિટી છે, એમાં આપણું ગુજરાતમાં જે કચ્છમાં છે એના વિશે છે. એના પછી જ્યોર્જિયા દેશ વિશે છે, જે WHOમાં મેલેરિયા મુક્ત થયો, તો જ્યોર્જિયા વિશેની માહિતી છે. એના પછી મેલેરિયા પણ આપણા સિલેબસમાં છે એટલે એ પણ પૂછી શકાય, તો મેલેરિયા વિશે માહિતી છે, મેલેરિયાનો પ્રશ્ન છે. પછી નાઇજર દેશ વિશે છે. પછી 4 તારીખનું કરંટ અફેર છે, એટલે એમાંથી 1 તારીખનું, 2 તારીખનું, 3 તારીખનું પતી ગયું, તો 4 તારીખનું છે, જોઈ શકો. ગ્રેમી એવોર્ડ વિશે છે, ડોનાલ્ડ ટ્રમ્પ વિશે છે જે ટેરિફ લગાવ્યો હતો. પછી પાછું રમત ગમતનો આવ્યો પ્રશ્ન. પછી બીસીસીઆઈ વિશે છે એ માહિતી છે. પછી 5 તારીખનું કરંટ અફેર.
તો જોઈ શકો 5 તારીખનું કરંટ અફેર છે. આ છઠ્ઠી તારીખનું, તો આપણે એટલે 5 તારીખનું સુધી છે. તો એના પછી માર્ચ મહિનાનું છે, બીજી તારીખથી છે, જે 49નો સિવિલ એકાઉન્ટ ડે છે, જે આપણા અર્થશાસ્ત્રમાં પણ કામ આવે છે. પછી ડીઆરડીઓ વિશે છે, એના પછી સીઆઈએસએફ વિશે છે, એના પછી ચક્રવાત છે. એના પછી આ પણ એક નિયુક્તિ છે જે પીએસઆઈમાં પૂછાની છે. પછી ત્રીજી અને ચોથી તારીખનું છે કરંટ અફેર, જે યુએસએ વિશે છે. એના પછી આ પણ આ જે નાણાકીય વર્ષ 2025માં જે આપણા સાયબર ક્રાઇમ છે એનું ઈપીએફ છે, કેટલા ટકા વ્યાજ દર છે, તો એના વિશે, એટલે મતલબ અર્થશાસ્ત્રનું છે. આ પણ હાઈકોર્ટ બેલીફમાં પૂછાનો છે, જે ફિલ્મ એવોર્ડ છે. એના પછી વિશ્વ વન્યજીવન છે, એના વિશે જોઈ શકો મિત્રો. પછી 5 તારીખનું કરંટ અફેર છે. ફટોફટ તમને બતાવી દઈશ 5 તારીખનું, કારણ કે બહુ વિડીયો લાંબો થઈ જશે એના માટે. જોઈ શકો તો આટલે સુધી આપણું ત્રીજા મહિનાનું છે, એટલે વધારે છે, પણ આપણે 5 તારીખ સુધી બતાવીએ છીએ. તો મારા યોદ્ધાઓ, તો પછી આપણે ચોથા મહિનામાં 11 તારીખ સુધી બંધ હતું, તો 11 તારીખમાં કરંટ અફેરનું છે, તો એ પણ છે, તમને બતાવી દઉં. એટલે આપણે 15 તારીખ સુધી બતાવીએ. આ 12 તારીખથી સ્ટાર્ટ થાય છે, તો જોઈ શકો. પછી આ 13 તારીખનું કરંટ અફેર જોઈ શકો મિત્રો. પછી ચર્ચામાં રહેલા દેશો છે, જે બહુ જ કામના પ્રશ્નો છે. પછી આ 15 તારીખનું કરંટ અફેર છે. તમે સ્કીપ કરીને પણ પ્રશ્નો જોઈ શકો છો. તો આટલે સુધી આપણે 15 તારીખનું કરંટ અફેર ચોથા મહિનાનું પૂરું થયું. હવે પાંચમા મહિનાથી સ્ટાર્ટ કરીશું. તો મારા યોદ્ધાઓ, તો ચોથા મહિનામાં આપણે 11 તારીખનું બતાવશું, 11થી 15 તારીખનું જોઈ શકો છો. તમને ઝડપથી બતાવી દઈશ. એના પછી 12 તારીખનું 13 તારીખથી ચાલુ થાય છે. 13 તારીખ, કારણ કે રાત પડી ગઈ છે એટલે તમને ઝડપથી બતાવી, કારણ કે સવાર પણ આપણે વાંચવાનું છે, એટલે હજુ તો વિડીયો એડિટ કરવાનું થશે, એટલે 15 તારીખનું છે. તો આટલે સુધી આપણે 15 તારીખ એટલે આપણે કયો મહિનો, ચોથા મહિનાનું આટલે સુધી કરેલું છે. તો મારે દવા અહીંથી પાંચમા મહિનાનું ચાલુ સ્ટાર્ટ થાય છે. જોઈ શકો, તમને ઝડપથી બતાવીશ. તો વિડીયોમાં નવા આવે તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો પોસ્ટ કરશો તો તમને પ્રશ્નો બતાવે, કારણ કે હું ઝડપથી તમને બતાવીશ એટલે. જે ગુજરાતની યોજનાઓ હોય તમે સારી રીતે કરજો તૈયારી. તો આટલે સુધી છે પાંચમા મહિનાનું. તો મારે અહીંથી છઠ્ઠા મહિનાનું ચાલુ થાય છે, પહેલી તારીખનું છે, તમને ઝડપથી બતાવીશ.
એના પછી જન્મ જયંતિ છે, પછી કવાયત વિશે છે, પછી એનું એમએસએસપી છે, જેટલી કવાયતો થઈ એ એમએસએસપી છે. પછી ગુજરાતનો પ્રશ્ન છે, અહીંયા ઉદ્ઘાટનનો પ્રશ્ન છે, પછી એ પણ ઉદ્ઘાટનનો છે. એના પછી મહોત્સવ વિશે છે, ઈ ગવર્નન્સ વિશે છે. 3 તારીખનું કરંટ અફેર છે આ બધું. એના પછી 4 તારીખનું કરંટ અફેર છે. એના પછી આ 5 તારીખ ચાલુ થાય છે. આ બધા મહત્વના દિવસો છે, ત્યાં પણ આમાંથી પ્રશ્નો બનશે. તો આટલે સુધી આપણે પાંચમા મહિનાનું છે. તો મિત્રો, અગાઉ તમને છઠ્ઠા મહિનાનું બતાવ્યું, મેં પાંચમા મહિનાનું ભૂલથી બોલી ગયો હતો. તો આ સાતમા મહિનાનું છે કરંટ અફેર, જોઈ શકો. કાયદા વિશે છે, એના પછી રમતગમત વિશે, ફરીથી રમતગમત વિશે છે, બેડમિન્ટનની માહિતી છે. એના પછી પ્રથમ જે પ્રથમ બન્યો હોય એ આપણું જીકેમાં કવર થઈ જશે. પછી ભારત ભૂગોળ છે. એના પછી આ બીજી તારીખનું કરંટ અફેર આટલે ચાલુ સ્ટાર્ટ થાય છે. રાષ્ટ્રીય હળદર બોર્ડમાં જે નિઝામાબાદ તેલંગાણામાં થયું, નિઝામાબાદ તેલંગાણા કે તમિલનાડુ, એક વખત કન્ફર્મ કરી દઈએ આપણે, તેલંગાણા, ઓકે. એના પછી હળદર બોર્ડ વિશે માહિતી છે, હળદર વિશે જીઆઈ ટેગ મળ્યું છે, હળદરનું વૈજ્ઞાનિક નામ, કેટલું તાપમાન જોઈએ, બધું છે. પછી પ્રથમ છે, પાછું રમત ગમત, પાછું પ્રથમ, પાછું દિવસ વિશે છે, મહત્વના દિવસો છે. તો ઘણા બધા પ્રશ્નો બનશે. 100% પૂછાય એવો છે, કારણ કે નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું છે. એના પછી ઇન્ડેક્સ વિશે છે, જે ગ્લોબલ પીસ ઇન્ડેક્સમાં 115માં આપણો ક્રમ છે અને હેપીનેસમાં આપણો કેટલો ક્રમ છે? તો 114મો છે, યાદ રાખજો. પ્રથમ આઇસલેન્ડ છે અહીંયા. એના પછી પ્રથમ છે, પ્રથમ છે, ત્રીજી તારીખનું કરંટ અફેર. અહીંયા ચોથી તારીખનું સ્ટાર્ટ થાય છે અહીંથી. તો આટલે સુધી આપણે સાતમા મહિનાનું કરંટ અફેર છે. તો મારા અહીંથી આઠમા મહિનાનું કરંટ અફેર ચાલુ થાય છે. તો જોઈ શકો, આપણો ચોથો ચોપડો છે આ, એ પણ અડધો થઈ ગયો છે. એટલે કરંટ અફેર તો જેટલું તમે લખો એટલું ઓછું પડે એવું છે. 11 તારીખનું કરંટ અફેર છે. તમે સ્કીપ કરીને પ્રશ્નો જોઈ શકો છો, બધા કામના પ્રશ્નો છે. અને આ બાજુ કૌંસમાં તમે ટીક કરીને પણ કહી દીધું છે કે ગુજરાત છે, પછી દિવસ વિશે માહિતી છે, પછી મધ્યપ્રદેશનું એમએસએસપી છે, 100% પૂછાય, રમત ગમત વિશે છે, નિધન છે. 13 તારીખનું કરંટ અફેર આપણે 13 તારીખ સુધી બતાવીશું, પછી વિડીયોને અંત આપીશું.
આ પર્યાવરણનો પ્રશ્ન છે, આ રમતગમતનો પ્રશ્ન છે. એના પછી પ્રથમ તો આટલે સુધી છે. આપણે બધું બતાવવામાં સમય વ્યસ્ત જશે, તો આટલે સુધી વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો અત્યારે વાગી ગયા છે અત્યારે 10 અને આપણે કરંટ અફેરનું સંપૂર્ણ રિવિઝન કરી દીધું છે. તો તમને બતાવ્યું કે આપણે ફેબ્રુઆરીથી ઓગસ્ટમાં શું શું વાંચ્યું હતું, 1થી 5 સુધીનું બતાવ્યું. તો ચલો આપણે વિડીયો એ પૂર્ણ કરીશું. આવતીકાલે ગણિતમાં આપણે સંપૂર્ણ અભ્યાસ, રીઝનિંગ અને ગણિત પૂરું કરી દઈશું. એટલે આપણું હવે પછી એક જ દિવસ રહેશે, જે શનિવારનો દિવસ છે એ રહેશે. તો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો અને તમારો કેટલો સિલેબસ પૂર્ણ થયો છે એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે હવે વાગી ગયા છે 10, એના પછી આપણે હજુ કરંટ અફેરનું રિવિઝન કરી દીધું છે, તો કોઈનું મેગેઝિન હોય એ પણ વાંચી લેશું. કરંટ અફેરમાં તો જેટલું વાંચો એટલું પણ ઇનફ થતું જ નથી, કારણ કે રોજનું રોજ બદલાતું હોય છે એટલે ભૂલી જવાય. એટલે આપણે રોજનું રોજ રિવિઝન કરવું જ પડે. તો જ કરંટ અફેર ચાર ચોપડા પડે છે, પણ એટલું બધું યાદ જ નહીં કરંટ અફેર. એટલે ચલો જે થશે ખબર નહીં, અમુક યાદ આવે તો યાદ આવે, તો આપણે ઈ તો કરી જ દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરો ને નવા ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મિશન talati એવું ચેનલને. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।